તમે ઉપર કેમ ચડી ગયા છો?
અરે ભાઈ, ફ્રી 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 ફ્રી. લગન સિઝન ને અને ફેસ્ટિવલ ને ધ્યાનમાં રાખીને ગયા વર્ષે એસ મોર સિલાઈ ફ્રી કાર્નિવલ લઈને આવ્યા હતા. આ વર્ષે પાછા આવી ગયા છે operation સિલાઈ ફ્રી. કોઈ પણ તમે અહીંથી મટીરિયલ લેશો ને, તમને સિલાઈ ફ્રી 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 મળવાની છે. એ પણ સમજજો કે લોકો એવું કહેશે મટીરિયલના ભાવ વધારે છે. નહીં, મટીરિયલના ભાવ તમે આજે આવો, 6 મહિના પછી આવો, ભાવ કાપડનો સેમ જ રહેવાનો છે. પરંતુ દર વર્ષે આ સિલાઈ ફ્રી હંમેશા એસ મોર લઈને આવે છે. પણ લગ્ન સિઝન જેના આવવાના છે અને ફેસ્ટિવલ આવવાનું, તેના માટે શું છે હવે? 20+20 ડિસ્કાઉન્ટ છે.
20+20.
એટલે આમાંથી કોઈ પણ કાપડ લેશે, શેરવાનીનું કાપડ લેશે, સૂટનું કાપડ લેશે, જોધપુરનું કાપડ લેશે, કોઈ પણ કાપડ લેશે, એ કાપડ પર ફ્લેટ 20% ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને સિલાઈ કરાવશે એની પર પણ 20% ડિસ્કાઉન્ટ મળવાનું છે. એટલે 20 પ્લસ 20, 40% discount મળવાનું છે.
20 plus
રેડીમેડ કોટી. આ રેડી કોટી છે.
રેડી કોટી, જોધપુર.
સિલાઈની સાથે, કાપડની સાથે, બધું સાથે, સ્ટિચિંગની સાથે 1000 રૂપિયામાં. આ બધી કોટી 1000 રૂપિયામાં.
બધી કોટી 1000 રૂપિયામાં. આમાં બધી જે જોઈશે તે સાઈઝ મળશે.
25 જુલાઈ સુધી જ આ ઓફર રાખવામાં આવેલી છે, એટલે કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે દરેક માહિતી અહીંથી મેળવી શકો છો.